નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. કડૈયા ભંડારવાડ મીરાસોલની પાછળ દમણ ખાતે શ્રીમદ ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ચોથા દિવસે શ્રીમદ ભગવત કથામાં શ્રીકૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહેલ છે. આ કથાનું રસપાન પૂજ્ય શ્રી દેવુભાઈ જોશી ખેરગામવાળાના સાનિધ્યમાં કરવામાં આવી રહ્યું છે. આ શુભ પ્રસંગે સૌ ગામજનોને કથા શ્રવણ કરવા માટે ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. કથા વિરામ તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવારના દિને થનાર છે. કથાનો સમય દરરોજ બપોરે બેથી સાડા પાંચ કલાક સુધીનો રાખવામાં આવ્યો છે.
સેવા આ ગૌશાળાની અંદર જઈ અને સુનંદાજીએ બૂમ પાડી કે બાબા, બાબા જોવો તો સહી. અમારા વિદ્વાનો એમ કે કે નંદ બાબાએ ત્યાંથી ઈશારો કર્યો, શું છે? હા, સુનંદાએ જે કીધું થોડા તો નજીક આવો, મેં આપકો બતાવું. અરે બાબા નજદીક આવ્યા અને નંદ બાબાએ કીધું કે સુનંદા પાગલ હો ગઈ ક્યા, બાર બાર પુકાર રહી હૈ, હૈ ક્યા, બતાવો તો સહી. અને તબ સુનંદાજી ને કહા કે બાબા લાલો ભયો, લાલો ભયો.
ભયો જય કનૈયા લાલ કી. આનંદ ભયો જય કનૈયા લાલ કે. નંદ ઘેર નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો. આજ દિવાળી ગોકુળ હે ગોકુળ બાજ દિવાળી પ્રગટ થયા વનમાળી ગોકુળમાં. એ ઘર ઘરથી ગોકુળમાં હલો હલો એ મયારા રે ગોકુળ ગામના જસ.
ગાવે કાન કુંવર જાયા મૈયા રે.
મારું નામ રમણ પટેલ છે ને મારા સાથી જગદીશભાઈ, જે એમણે જે અહીંયા જે દેવ બાપુ જે આવેલા છે, જે અમે ભગવત સાગુત સપ્તાહનું જે આયોજન કરેલું છે, જે બાપા સીતારામ અને જય ભવાની યુવક મંડળ તરફથી, જે અમારા ગામની અંદર આ બીજી એક કથા છે ને જે અમારા જે અહીંયા આગળ જે સપ્તાહનું જે આયોજન કરેલું છે, અમે જે પહેલા દિવસે જય ભવાની મંદિરથી એમની યાત્રા કાઢી. આજે કથા શરૂ થઈને ચાર દિવસ ચાલતા છે અને આજે અમારી કૃષ્ણ મહોત્સવ બી ઉજવવાનો છે. થોડી વારમાં અમે કૃષ્ણ મહોત્સવ બી ઉજવજો અને ખૂબ અમને અહીંયા આગળ જે અમારા જે જે ભગવત કથાના જે સાહિત્યકાર જે એમને જે અમૃતવાણી છે દેવ બાપુના મુખ મુખેથી જે સાંભળતા છે, એમાં અમને અને અમારા ગામજનોને અહીં જે લોકો આવતા છે એ ભયંકર ખુશ છે. અને અમે એવું માનીએ કે આવું કથાનું આયોજન થાય ને લોકોમાં જે સમસ્ત લોકોની અંદર એક આપણું સનાતન ધર્મની અંદર જેનું ઉત્સાહ રહી અને સનાતન ધર્મનું એક વર્ચસ્વ ટકાવી રાખે એવી મારી આશા છે.
જય શ્રી કૃષ્ણ. આજે આ કડિયાની પાવન ભૂમિ ઉપર છેલ્લા ચાર દિવસથી શ્રીમદ ભાગવતજીનું ભવ્ય ઉત્સાહ અને આનંદ સાથે કથા ચાલી રહી છે, ત્યારે ખાલી કડિયાદ ગામ નહીં પણ સમસ્ત દમણ પ્રાંતના નગરજનોએ આ કથાનો ખૂબ આનંદ લીધો અને આજે પણ ભગવાન કૃષ્ણ જન્મ મહોત્સવનો આનંદ તમે નિહાળી શકો છો. ટીવીના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી અને અમારા પત્રકાર ભાઈઓના માધ્યમથી આ કથાને જન જન સુધી જે પહોંચાડી છે, તો એ બદલ એ બધાનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવતા દિવસોમાં હજી પણ ત્રણ દિવસ કથા ચાલવાની છે. કથાનો સમય દરરોજ બપોરે બેથી સાડા પાંચ રહેશે. આપ સૌને દેવ બાપુના અને અમારું જલારામ યુવક મંડળ, મા ભવાની યુવક મંડળ દ્વારા આપ સૌને હાર્દિક નિમંત્રણ છે. અસ્તુ.